રોટલી બનાવો, રોટલી બનાવ. હરખી હરખી વણ. ખુશુ, રોટલી કેમ વણાય? વણીને પાટલો પાટલો કર. વાહ, બસ. હા, રોટલી વણ. બસ. અને હવે વણો, હાલો, રોટલી વણો. હા હા, હાલો વણો, રોટલી વણો માં ચોકલી, રોટલી વણો જલ્દી. હાલ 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 હાલ, રોટલી વણ હરખી. એમ નહીં, આમ આમ આ રાખીને વણો. હા, બસ વણો હવે. હા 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 હા. ખુશુ, રોટલી વણ માં દીકરી. હા, મને ભૂખ લાગી માં દીકરી, જલ્દી જલ્દી હોય હો. હા, વણો જલ્દી, હરખી વણ ને બટા. લ્યો. શું કરે ખુશુ? પોતું કરો, કરો કરો, પોતું કરો હો. હા, ઓસરીમ કર, ઓસરીમ પોતું કર. હાલ પોતું કર, લઈ લે, પોતું કરવા માંડ. પોતું કરી નાખ મારો દીકરો. હા બસ, ત્યાં પોતું કરો, ત્યાં નહીં, વાહ વાહ વાહ, પોતું કરો.
તેના ડોલમાં દોરું.
ઓય, પોતું કરવાનું નથી? શું કરવું છે તારે? હે, એ શું કરવું? ધોવું છે? ધોઈને નાખ દે ડોલમાં, ડોલમાં નાખ દે. હા હા, બસ નાખ દે. શું એમાં નાખવું છે? નાખ હરખું બોલ. હા, બોલ દે એમાં, બોલ દે. હા બસ, બધું ભેગું કરી નાખ દે અંદર. હા બસ, બોલ એમ. હા બોલ, બસ. હવે પોતું કરો ઓસરીમાં ખુશુ. હા બસ, હવે પોતું કરી દો. મંડો પોતું કરવા મંડો. હા બસ, કરો પોતું. હા બસ, હરખું કરો. હા, હરખું કર હો, હરખું કરવાનું હોય બટા. ખુશુ, જોજે ભપ થઈ જઈશ.
આજ તો અમારી ખુશુ ધોકો લઈને બજારમાં ઉતરી ગયા. આજ તો કે બધાને ધબેડી જ નાખું. આડો આવ્યો એટલે મારું ઊભી બજારે ચડી હો. અમારી ખુશ્બુ બાકા ચીકી બોલાવવા માંડી. હવે તો મારું મારું ને મારું, બસ આ જ વાત. બજારમાં સામે આવ્યો નથી ને માર્યો નથી. મારું એટલે મારું.
બીજું કાંઈ નહીં. આ ભૂરો આવ્યો તા તો દડો નાખ્યો વચમાં, બાકા જીકી બોલાવી. ખુશુ અમારો કે દડો મારવા જ જાય, પણ મારવાનો મેળ આવે તો મારે જ, નકર હું મારે. ઓલાને કે લાવ હાલે આ ધોકો લાવો આ બેટ, હવે જો ચોકાન છક્કા મારો એ. પણ બેટ જોતી હતી પહેલાં, લાગે એમ છે કે નહીં, પણ એકેય બેટમાં દડો આવ્યો જ નહીં તો હું ખુશું મારે. માંડી રમવા, દડો આઘો જતો નહોતો. આજ તો મારે પાર જ કરું, ગમે એ થાય, બેટે નહીં નહીં તો હાથેથી, બાકી મારું ખરા. કા ખુશુ? ખુશ્બુનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you.